જેને સજાઈને તૈયાર કર્યું છે અહીંના મુસ્લિમોએ, અહીંના દેવી પૂજકોએ, અહીંના ઠાકોરોએ, અહીંના દલિતોએ, અહીંના શ્રમજીવીઓએ, એવી આ ધરતીનું વંદન કરું છું. એમના પરસેવાને હું સલામ કરું છું. આ પરસેવાને એટલા માટે સલામ કરું છું કે માનનીય અમિતભાઈ અને હું ગુજરાતની વિધાનસભાના જે મકાનમાં બેસીએ છીએ એ પણ જે કડિયા મજૂરોનો પરસેવો છે એ આ પૂર્વ અમદાવાદમાંથી આવે છે, સેટેલાઇટમાંથી ને આંબલી રોડમાંથી નહીં. આ અમદાવાદ શહેર એ બન્યું છે કોઈના પરસેવાથી તૈયાર થયું છે, તે પૂર્વ અમદાવાદનો પરસેવો છે. એટલે પહેલી બાજુ અમદાવાદની જે ગાડીઓ ફરે છે, પહેલી બાજુના અમદાવાદની જે ચકાચોંધ છે, પહેલી બાજુના અમદાવાદની જે ઊંચી ઇમારત ને બિલ્ડિંગો છે, એના મૂળમાં આપણો પરસેવો છે, આપણું લોહી છે.